વાપીથી નાસિક આવતા ટેમ્પોનું અકસ્માત. નાસિકથી આવતો ટામેટા ભરેલો ટેમ્પો પલટી મારી જતા રોડ ઉપર ટમેટા વિખરાઈ ગયા હતા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાંથી વાપીથી નાસિક આવતા કપડા એસટી ડેપોની સામે કોઈ અગમ્ય કારણોસર ડ્રાઈવર દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી જતા ટેમ્પો રોડ ઉપરની પલટી મારી ગયા હતા અને રોડ ઉપર જ ટામેટા નીચે રહી ગયા હતા. આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. રોડ ઉપર ટામેટા ટામેટા નજરે પડે છે. Story report by Jitendra Mayavanshi, Valsad.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.